Role.
મારું નામ મોહમ્મદ અનીસ જ્ઞા. આજથી લગભગ 4 મહિના પહેલાં મેં મારા છોકરાના લાઇસન્સ માટે એપ્લિકેશન આપી હતી સાતમા મહિનામાં. આજે 12મો મહિનો થઈ ગયો, હજુ સુધી એના પૈસા ભરાઈ ગયા છે પણ કોઈ જવાબ જ નથી મળતો આરટીઓ ઓફિસમાંથી. આરટીઓ ઓફિસમાં અંદર લાઇસન્સનું કામ ચાલુ જ નથી થયું. વારે ઘડીએ ધક્કા ખાધા. લગભગ 8થી 10 વખત મારો છોકરો અમદાવાદ જોબ કરે છે, ત્યાંથી આવ્યો, આવીને આરટીઓ ઓફિસમાં ગયો, ત્યાં ધક્કા ખવડાય ખવડાય કરે છે, કોઈ જવાબ જ નથી હાલતું. કોઈ તપાસ કરી, મેં એમ પોતે આવ્યો મારા છોકરાની જોડે કે ચલો સાહેબને આપણે જાતે મળીએ. સાહેબને મળવા જઈએ તો સાહેબ છે જ નહીં. એવું સાંભળવા મળ્યું કે સાહેબ મકવાણા સાહેબ હિંમતનગરથી ચાર્જમાં છે, એ અહીંયા આવે છે, પણ જ્યારે આવીએ એ વખત કે હાજર છે નહીં સાહેબ, મળતા જ નથી, કોઈ જવાબ આલતું નથી, લાયસન્સનું કામ ચાલુ થતું નથી. આજે 5-5 મહિના સુધી જો લાયસન્સ માટે ધક્કા ખાવા પડતા હોય તો અમારે આના માટે પછી શું કરવું એમ? જવાબદાર અધિકારીઓએ, જે તે ખાતાના સાહેબોએ આના માટે તાત્કાલિક ડિસિઝન લઈ અને મારા જેવા જે કેટલાય જે લોકોને તકલીફ થઈ રહી છે, આજે લાયસન્સ વગર અટકી રહ્યા છે, એમના માટે નિરાકરણ લાવી આપવું જોઈએ. આવી મારી માનવું છે.